આપને અરજ કરું છું આપજો મતી. જગપતિ અમે વંદીએ યતિ, આપને અરજ કરું છું આપજો મતી. ભૂમિ વિશે લીલા તમારી જોડ છે પાર, ભૂમિ વિશે લીલા તમારી જોડ છે પાર. મૂર્તિજાની વાત રાખીને કર્યો મને અપચાટ, મૂર્તિજાની વાત રાખીને કર્યો મને અપચાટ. આ જગપતિ અમે વંદીએ યતિ, આપને અરજ કરું છું આપજો મતી, આપને અરજ કરું છું આપજો મતી. હા પરમાત્મા પ્રભુ, ઘણા દિવસથી મારા મનમાં ઈચ્છા થઈ છે, તેથી મારી ઈચ્છા એ છે કે તમે રમકડાની માફક પૃથ્વીલોકના માનવીઓને રમાડો છો તે મારી આંખોથી જોવું છે, તેથી તમે હાલને હાલ તમારી લીલા બતાવો એવી મારી માગણી છે.
હા ગરુડજી, હું કહું તે આપ તમે સાંભળો.
બહુ સારું.
ધન ધન ભગત ગરુડજી, આજે પ્રશ્ન કર્યો તમે જાણવા કજે. ધન ધન ભગત ગરુડજી, આજે પ્રશ્ન કર્યો તમે જાણવા કજે. લીલા મારી તમે જોઈ શકશો નહીં, લીલા મારી તમે જોઈ શકશો નહીં, કોઈને દિલ દુઃખ કરશો નહીં, કોઈને દિલ દુઃખ કરશો નહીં. ધન ભગત ગરુડજી, આજે પ્રશ્ન કર્યો તમે જાણવા કજે, પ્રશ્ન કર્યો તમે જાણવા કજે. મૃત્યુલોકમાં જગત જે ક્રિયા કરે, મૃત્યુલોકમાં જગત જે ક્રિયા કરે, આપણને કોણ લેવા દેવા કરે, આપણને કોણ લેવા દેવા કરે.
ધન ધન ભગત ગરુડજી આજે પ્રશ્ન કર્યો તમે જાણવા કાજે, પ્રશ્ન કર્યો તમે જાણવા કાજે. પાપને ફળ જેવું જે કર્મ કરે, પાપને ફળ જેવું જે કર્મ કરે, કર્મ પ્રમાણે જાણજો મને, કર્મ પ્રમાણે જાણજો મને. ધન ધન ભગત ગરુડજી આજે પ્રશ્ન કર્યો તમે જાણવા કાજે, પ્રશ્ન કર્યો તમે જાણવા કાજે. તો ગરુડજી, તમને મારી લીલા જોવાની ઈચ્છા થઈ છે તો તમને મારે દિવ્ય પુરુષ આપવા પડશે. હા ગરુડજી, કહો કેવી મારી લીલા છે?
હા પરમાત્મા પ્રભુ, ખરેખર આપની લીલા તો પાર પામી શકાતું નથી, પણ મારા સાંભળવામાં આવ્યું છે કે તમારે ક્યારેક ક્યારેક મૃત્યુલોકમાં અવતાર લેવા પડ્યા છે, તો તમે મૃત્યુલોકમાં ક્યારે ક્યારે અવતાર લેવા પડ્યા તે કહો.
હા ગરુડજી, સાંભળો, ક્યારે ક્યારે મારે જન્મ લેવો પડે છે. જ્યારે જ્યારે ગોપના બાળ પીડાય ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે ગોપના બાળ પીડાય ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે દરેક દુનિયાની થાય ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે દેવાના ગોપે થાય ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે જ્યારે અધર્મ ફેલાય ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે દુનિયામાં દુષ્ટ એ ત્યારે હું જન્મ ધરું છું, જ્યારે જ્યારે આખી દુનિયા પીડાય ત્યારે હું જન્મ ધરું છું, તો ગુરુજી મારે આખે હા ગુરુજી, આ દુનિયામાં જ્યારે જ્યારે અધર્મ ફેલાય, જ્યારે જ્યારે ગૌ બ્રાહ્મણ પીડાય છે, જ્યારે જ્યારે મને આ ધર્મ યાદ કરે ત્યારે મારે પ્રથમ મૃત્યુ લોકમાં અવતાર ધારણ કરવો પડશે અને અસુરોનો નાશ પણ કરવો પડે છે.
હા મહારાજ, હવે મારે તમારે મૃત્યુલોકમાં ફરીને તમારી લીલા જોવી છે.
હા ગુરુજી, તો ચાલો મારી સાથે આપણે પ્રથમ મૃત્યુ લોકની અંદર જઈએ.
બહુ સારું.
શિકાર શિકાર ને શિકાર. બરોબર છે કાકા? શિકાર શિકાર ને શિકાર.
શિકાર, શિકાર ને શિકાર. હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
ચાલ મારું સગલા મારું હરણ મારું હજાર. ચાલ મારું સગલા મારું હરણ મારું હજાર.
મારું હરણ મારું હજાર.
જાત જાતના પક્ષી મારું મારું પક્ષી તમામ. હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
બંડા લાયા કામ આગળ કામદેવ મુજાન. કઈ જાતની માહેતી તાઈ મુક્તિ ઓળખાવ. હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલુ યકડ બકડ ચાલ.
તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
ન છૂટેલો હું સિંહ ગાડું બંદૂક પડું યાર.
બરોબર છે કાકા, બરોબર.
છૂટેલો હું સિંહ ગાડું બંદૂક પડું યાર.
બરોબર છે કાકા.
એવો હું તો મસ્તી ભરેલો સુરવીર જુવાન. હું તો રંગીલો છું ચાલુ એકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલુ એકડ બકડ ચાલ.
હું તો રંગીલો જુવાન ચાલો યકડ બકડ ચાલ.
શિકાર, શિકાર ને શિકાર, શિકાર સિવાય કોઈ બીજી કોઈ વાત નહીં. શંકા પરે યુદ્ધ નામના રણયુદ્ધ મેદાનમાં જ્યાં જ્યાં મારી નજર ફરે ને ત્યાં બધું સુનકાર લાગે છે. જ્યાં સુધી ચોરસ ન કરું ને ત્યાં સુધી આ હૃદયમાં ચેન ન પડે. મારી હાથ સાંભળતા શ્રી તે ગુફામાં અને મગર પાણીમાં ખાસ કરે છે દીકરા.
હા કાકા, હા.
અરે દીકરા, જ્યાં જોઉં ને ત્યાં બધું સુનસાન કેમ દેખાય છે?
અરે કાકા, આપણી હાક અને ટાક એવી વાગે કે અહીંયા કોઈ ઊભું જ ન રહી શકે.
બરાબર છે દીકરા, હમણાં તો કઈ શિકાર આપણા હાથ જ નથી પડ્યો છે.
હા કાકા, હમણાં કઈ બિસ્કોલા બિસ્કોલા જડતા નથી, હમણાં બહાર નીકળ્યા બેઠા બેઠા જ છે.
તો ચાલ દીકરા, આપણે બે દિન જમી આવીએ.
ચાલો કાકા.
હે મંત્ર મહામંગલકારી શિવ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે મંત્ર મહામંગલકારી શિવ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જા જાપ જપે સૌ નર નારી, જા જાપ જપે સૌ નર નારી. હે મંત્ર મહામંગલકારી શિવ નમો શિવાય, ઓમ નમો શિવાય. પ્રથમ સોરઠી સોમનાથની શિવની દર્શન દેજો, દર્શન દેજો.
અરે બંધ કર, બંધ કર, આ ઢોંગ ધતુરા બંધ કર. જ્યારે જવું ને ત્યારે.
બસ પારાની માળા ગોદવા કરાશો. કાલે માંસ મટન કાપતા જોઈ નથી, કાલે મદિરા પાન કરાવતા જોઈ નથી.
હાલ
જ્યારે જોવું ને ત્યારે પારાની માળા જ ગોદવા કરાશો.
અરે સ્વામીનાથ, શા માટે આવા પાપના ભારા બાંધો છો? પ્રભુ ભજનમાં જીવન ગાળો તો તમારો બેડો પાર થશે.
અરે બંધ કર, બંધ કર, બહુ ઉપદેશ દેવા વાળીની ભાળી નહોતી. જાણે તો મોટી પંડિતાની દીકરી થઈ ગઈ છો.
અરે સ્વામીનાથ, ખરેખર હું તમને પગે પડીને કહું છું કે આ ધંધો છોડી દો, નહીતર તમારે યમલોકમાં દુઃખ ભોગવવું પડશે.
અરે દીકરા, તારી કાકીને બરાબર સમજાવી દે, નહીં તારી આખરી અમારા હાથના ખાઈ બેસી.
ઉભા રહો કાકા, હું હમણાં જ સમજાવી દઉં. કાકી, મારા કાકા બહારથી આવે ત્યારે તમારે સરા શરણ ઉપર સજ કરવા માંડવું, સેવા કરવી. મારા કાકાની બહારથી આવ્યા હોય, હું કાંઈ શાકભાજી લાવ્યો હોય તો સુધારીને તમારે શાક બનાવાય. અમને કાકો દીકરોને બેને પીરસાય ને તમારે થોડું થોડું ખવાય અને પડવા ફોડવા ન ભાવે તો રહો રહો ખાજો.
અરે દીકરા, તું પણ તારા કાકા જેવો જ થવાનો છો.
અરે કાકી, તમે મને થોડો તેડીને રમાડ્યો, મારા કાકાએ મને ખંધોલે બેહીને રમાડ્યો છે, તો પછી હું એના જેવો ન થાવ?
બરાબર છે દીકરા.
અરે દીકરા, આવી બહીની વાતોમાં આપણે ન પડાય. આપણે તો ત્યાં શોભીએ. તોલ તમારું વાગતા હોય, તલવારોની બાજુ ખેલાતી હોય, બંદૂકોના દાવ ખેલાતા હોય ને, ના આપણે તો શોભીએ. આવી બાઈની વાતોમાં આપણે ન પડાય.
બરોબર છે કાકા, બાયડી પાસે તો બાયલા હોય ઈ ઉભા રે, બાકી આપણે થોડા ઉભા રહીએ. આપણે ભગત ને ભગત ને મેળ ન પડે.
બરાબર છે દીકરા, તો ચાલ.
ચાલો.
હાલો.
જય લામાપીર, જય લામાપીર બાપાની બધાને બધાને લામાપીર.
જય રામ, જય રામાપીર બાપા બધા, જય જલેન્દ્ર,
જય જલેન્દ્ર, બોલો જલેન્દ્ર.
જય જય જલેન્દ્ર, જલેન્દ્ર, જલેન્દ્ર ની જીલેન્દ્ર કહેવાય. શું કહેવાય?
જીલેન્દ્ર.
ધીરેન્દ્ર.
સોતલો નાનો છે, સોતલો હજી તો બહુ નાનો છે, ઓલી ખબર પડે.
પોતેરું નાનું નાનું. આ શું છે બધું મોટા ભાઈ?
અલ્ફો છે રોટલા મોતવાનો.
આ શું છે? તો દોડ દોડ ને તાળું તાળું માથે તો.
એ તો તપેલા છે, તપેલા.
આ શું છે? કાલા મોઢાલા આ બે
ગમતો છે, ગમતો.
સમજો તે સમજો. હેલિકોપ્ટર જોવો ને, હેલિકોપ્ટર.
હા,
સમજો બધા હેલિકોપ્ટર કેમ ઉડે ઈ?
હા, હેલિકોપ્ટર.
ઉડે ઉડે.
ગાજે કેમ?
કે હો સોતલાને આવડે તો છે.
ફોટો ડાયો છો તારેલું પોછું પોછું વગાડવાનું છે. છોકરો અમારો દવે છે, બીવે. હે ખમ્મા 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 પીને દાદી ખમા, મારા હિન્દવા પીરને દાદી ખમા, રણુજા આઈને દાદી ખમા, મારા હિન્દવા પીરને દાદી ખમા.